બન્નીમાં ચિત્તા પ્રોજેક્ટની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી, જેનો અમે વિરોધ પ્રદર્શન કર્યો, જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો, રજૂઆતો કરી,
હા. હમ.
તો પણ બળ જબરદસ્તીપૂર્વક મંજૂરી આપી દેવામાં આવી. મંજૂરી આપી દેવા બાદ આ ચિત્તાઓ માટે ચિત્તલ હરણો લાવાયા, જે હરણો બન્નીમાં ગોરેવાલી ગામની બાજુમાં એક વાળો છે ફોરેસ્ટનો, વનતંત્રનું જે એનો કબજો છે, આમાં સો હેક્ટર જમીનમાં ફેન્સિંગ કરી અને આમાં નાખાયા.
હા. હમ. હમ. હમ.
ફેન્સિંગમાં હરણ એક મરી ગયો. આ ફોરેસ્ટ વિભાગ કહે છે શિયાળના કારણે મરી ગયો, પણ હકીકત એ હતી કે ફોરેસ્ટ વિભાગ દ્વારા ખોદેલ ખાઈમાં પડી અને એની ટાંગ તૂટી ગઈ.
હા.
ટાંગ તૂટ્યા બાદ માઝૂર થઈ ગયો હરણ, ત્યારબાદ એના ઉપર શિયાળે હુમલો કર્યો હશે, મરી ગયો.
હા. બરાબર.
પછી એના બાદ અનગિનત હરણો, મને માહિતી મળી છે ત્યાં મુજબ છ જેટલા હરણોના મોત થયા છે અને ફોરેસ્ટ વિભાગ કહે છે કે મોત નથી થયા.
જી.